સગર્ભાઓ માટે શાકાહારી વાનગી પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું પૂરક પોષણયુક્ત આહારનું મહત્વ અને અમુક શાકાહારી વાનગીઓ. સૌથી પહેલા આપણે પૂરક પોષકયુક્ત આહારના મહત્વ વિશે જાણીએ. સગર્ભાવસ્થા દરમિયાન પોષણની જરૂરિયાત વધે છે. આ મુખ્યત્વે કોષોના વિકાસ માટે છે. પૂરક પોષણયુક્ત આહાર બાળકના વૃદ્ધિ અને વિકાસમાં ટેકો પૂરો પાડે છે. તેથી સારું પૌષ્ટિક આહારનું સેવન કરવું એ મહત્વપૂર્ણ છે. સારું પોષણયુક્ત આહાર ગર્ભાવસ્થા દરમિયાન મુશ્કેલીઓ અટકાવવામાં મદદ કરે છે. આહારમાં પ્રોટીન, સારી ચરબી, વિટામિન અને ખનિજો ભરપૂર હોવા જોઈએ. પોષણયુક્ત આહાર ખાવાથી ઉબકા અને કબજિયાતથી રાહત મળી શકે છે અને એનિમિયાનું જોખમ પણ ઘટાડે છે. ગર્ભાવસ્થા ડાયાબિટીસ અને હાઈ બીપી તેમજ ઓછા વજનના બાળકની સંભાવના અને કસુવાવડને પણ ઘટાડે છે. સારા આહાર ઉપરાંત દરરોજ આઠથી દસ ગ્લાસ પાણી પીવું જોઈએ. પોષક આહારના સેવન સાથે તેનું પોષક શોષણ પણ મહત્વનું છે. ખોરાકમાં રહેલા ફાઇટેટ્સ, ઓક્સાલેટ્સ અને ટેનિન પોષકના શોષણને અસર કરે છે. વિવિધ રસોઈ પદ્ધતિનો ઉપયોગ કરીને પોષકના શોષણને વધારી શકાય છે. ઉદાહરણ તરીકે પલાળવું, અંકુરિત કરવું, શેકવું, આથો લાવવું, બાફવું, સાતળવું અને ઉકાળવું તેવા અન્ય ઉદાહરણો છે. પોષક તત્વોને વધારવા માટે આપણે વિવિધ પૌષ્ટિક પાવડરનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. સરગવાના પાંદડાનો પાવડર, મીઠા લીમડાનો પાવડર અથવા બીજોનો પાવડર પણ વાપરી શકાય છે. આ પાવડર તૈયાર કરવાની પદ્ધતિ બીજા ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવી છે. વધુ વિગતો માટે કૃપા કરી અમારી વેબસાઇટની મુલાકાત લો. ગર્ભાવસ્થાના નવ મહિના દરમિયાન સ્વસ્થ વજનમાં વધારો કરવો જરૂરી છે. ખાંડ ટાળવાની ભલામણ કરવામાં આવે છે. ગોળ, પ્રોસેસ્ડ અને જંક ખોરાક, કોફી, દારૂ અને તમાકુ ટાળો. ડોક્ટરની મંજૂરી વિના દવાનું સેવન ન કરો. આ વિશે વધુ બીજા ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવ્યું છે. ચાલો હવે આપણે પ્રથમ વાનગીથી શરૂ કરીએ, જે છે ચોળીની ઇડલી. આ વાનગી તૈયાર કરવા માટે અમને આગળ મુજબ દરેક વસ્તુની બે ચમચીની જરૂર પડશે. આખી બાજરી, આખા કાંગ, આપણને આગળ આપેલ દરેક વસ્તુમાં એક ચમચીની જરૂર પડશે. અંકુરિત ચોળી, ફણગાવેલા કાળા ચણા, મેથીના દાણા, શેકેલા સૂર્યમુખીના બીજ. આપણને આગળ આપેલ દરેક વસ્તુમાં પાંચ ચમચીની જરૂર પણ પડશે. સરગવાના પાંદડાનો પાવડર, મીઠા લીમડાનો પાવડર, બીજડાઓનો પાવડર અને મીઠું.
સૌપ્રથમ આપણે ચોળી અને કાળા ચણાને ફણગાવવા કરવાથી શરૂઆત કરીએ. ચાલો હું ફણગાવવાની પ્રક્રિયા સમજાવું છું. ચોળી અને કાળા ચણાને આખી રાત પલાળવું. તેને સવારે એક સુતરાઉ કાપડમાં બાંધી લેવું. તેને બે દિવસ માટે અંકુરિત થવા માટે એક હૂંફાળી જગ્યાએ રાખવું. યાદ રાખો કે જુદા જુદા કઠોળ ફણગાવવા માટે અલગ સમય લે છે. જ્યારે ફણગા તૈયાર થાય છે ત્યારે બાજરી અને મેથીના દાણાને એકસાથે પલાળી લો. તેને છ થી આઠ કલાક આથો આવવા માટે પલાળો. સૂર્યમુખીના બીજ અને ફણગા સાથે બાજરીમાંથી પાણી નિતારી મિક્સરનો ઉપયોગ કરીને પેસ્ટ બનાવી લો. પીસવા માટે તમે મિક્સર અથવા પથ્થરનો પણ ઉપયોગ કરી શકો છો. પીસ્યા પછી તેને આથો લાવવા માટે છ થી આઠ કલાક સુધી મૂકી રાખો. રાંધતા પહેલા મીઠું અને બીજા બધા પાવડરને ઉમેરો અને બરાબર હલાવો. પીસેલી પેસ્ટને ઇડલીની પ્લેટમાં રેડવું. તેને કુકર અથવા વરાળિયામાં મૂકો અને દસ થી બાર મિનિટ રાંધવા દો, અથવા તમે વરાળ માટે કુકરમાં પાંચ કપ પાણી ભરી શકો છો. સાત થી આઠ મિનિટ પછી કુકરમાંથી કાઢી લેવું અને ગરમ પીરસવું. આ વાનગીમાં પ્રોટીન, કેલ્શિયમ અને આયર્ન સમૃદ્ધપણે છે. તે ફોલેટથી, મેગ્નેશિયમ અને પોટેશિયમથી પણ સમૃદ્ધ છે. આગળની વાનગી છે બાજરીની ખીચડી. આ બનાવવા માટે આપણે દરેક વસ્તુમાં એક ચમચીની જરૂર પડે છે. સામો, ફણગાવેલી બાજરી, ફણગાવેલા સોયાબીન, એક સમારેલી ડુંગળી, એક સમારેલું ગાજર, એક સમારેલું બીટ. આપણે આગળ આપેલ દરેક વસ્તુમાં એક ચમચી જેટલીની જરૂર પડશે. છીણેલું તાજું નાળિયેર અને ખસખસ આપને જરૂર પડશે. અડધો કપ દહીં, દરેક વસ્તુની પાંચ ચમચી, હળદર પાવડર, કોથમીર અને જીરું પાવડર, આખું જીરું, સરગવાના પાંદડાનો પાવડર, મીઠા લીમડાના પાંદડાનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી તેલ અથવા ઘી. નોંધ લો કે મેં ફણગાવવા માટે બાજરી અને સોયાબીનને અલગથી પલાળ્યા છે. એક વસ્તુને ફણગાવવામાં વધુ સમય થઈ શકે છે અથવા તે બંને એક જ સમય પર ફણગાઈ શકે છે. મારા કિસ્સામાં સોયાબીનને ફણગવામાં વધુ સમય લાગ્યો. સામાને છ થી આઠ કલાક પાણીમાં પલાળી રાખો. પાણીને ગાળી અને તેને બાજુ પર રાખો. પ્રેશર કુકરમાં તેલ ગરમ કરો અને તેમાં જીરું નાખો. હવે તેમાં બધી શાકભાજી, ફણગાવેલી બાજરી, ફણગાવેલા સોયાબીન અને દહીં નાખો.
છીણેલું નાળિયેર, ખસખસ, મીઠું, પાવડરો અને બધા સૂકા મસાલા ઉમેરો. સારી રીતે ભેળવી દો. આગળ એક કપ પાણી ઉમેરો. ખીચડીને કુકરમાં બે સીટી વાગતા સુધી રાંધવા દો. એકવાર થઈ જાય પછી ગરમ ગરમ પીરસો. આ વાનગીમાં સમૃદ્ધપણે છે પ્રોટીન, સારી ચરબી, વિટામિન એ અને કેલ્શિયમ. તે અમુક ખનિજોથી પણ સમૃદ્ધ છે, જેમ કે આયર્ન, ફોલેટ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ. અમારી ત્રીજી વાનગી છે મગ રોલ. આ વાનગી બનાવવા માટે આપણને જરૂર પડશે પા કપ માલ્ટ કરેલ રાગીનો લોટ, એક ચમચી બેસન, અડધો કપ ફણગાવેલા મગ, પા કપ છૂટું કરેલું પનીર, એક ચમચી સમારેલી ડુંગળી, એક ચમચી સમારેલા ટામેટા. આપણને આગળ આપેલ દરેક વસ્તુમાં પાંચ ચમચીની જરૂર પડશે. હળદર પાવડર, ધાણા અને જીરું પાવડર, આખું જીરું, મીઠા લીમડાના પાંદડાનો પાવડર, સરગવાના પાંદડાનો પાવડર, એક ચમચી તેલ અથવા ઘી. આપણે અડધા લીંબુની પણ જરૂર રહેશે. સ્વાદ અનુસાર મીઠું. પદ્ધતિ: આ ટ્યુટોરીયલમાં અગાઉ જણાવ્યા મુજબ મગ ફણગાવી લો. માલ્ટ કરેલ રાગીનો લોટ તૈયાર કરવા માટે રાગીને આખી રાત પલાળી રાખો. હવે તેને સુતરાઉ કપડામાં બાંધો અને તેને છ થી આઠ કલાક આથો આવવા મૂકી રાખો. એકવાર તે ફણગાઈ જાય પછી રાગીને એક લોખંડના વાસણમાં શેકી લો. આ પછી લોટ બનાવવા માટે મિક્સરમાં દળીને તેને બાજુમાં રાખો. લોખંડની તપેલીમાં તેલ ગરમ કરો. તેમાં જીરું, સૂકા મસાલા અને પાવડર નાખો. સમારેલા ડુંગળી અને ટમેટા નાખો અને નરમ થતા સુધી સાંતળો. આગળ ફણગાવેલા મગ ઉમેરો અને તેને દસ મિનિટ સુધી રાંધવા દો. પનીર અને મીઠું નાખો અને પાંચથી દસ મિનિટ સુધી રાંધો. પા કપ પાણી ઉમેરો અને તેને બીજી પાંચ દસ મિનિટ માટે રાંધવા દો. આંચ બંધ કરો અને તેને ઠંડુ થવા દો. હવે તેમાં લીંબુનો રસ નાખો અને મિશ્રણ એક બાજુ રાખો. આગળ વાડકામાં માલ્ટ કરેલ રાગીનો લોટ અને બેસનને મિક્સ કરો. હુંફાળું પાણી નાખો અને લોટ બાંધી લો. હવે ગોળ આકારના પરાઠા બનાવો. પરોઠાને લોખંડની તવી પર બંને બાજુ શેકવું. પરાઠાને પ્લેટ પર મૂકો અને પરાઠાની વચ્ચે મગનું મિશ્રણ ઉમેરો. હવે તેના રોલ કરી અને પીરસવું. આ વાનગીમાં પ્રોટીન ભરપૂર માત્રામાં છે અને સારી ચરબી.
તેમાં કેલ્શિયમનો સ્ત્રોત પણ છે, આયર્ન, ફોલેટ, મેગ્નેશિયમ અને ઝિંક છે. અહીં જણાવેલ ઉપલબ્ધ સિવાય અન્ય ઉપલબ્ધનો અને અનાજનો પણ ઉપયોગ કરી શકો છો. ઉદાહરણ તરીકે જુવાર, કોદરી, ઘઉંના ફાળા અથવા આખા ઘઉં. તેવી જ રીતે તમે અન્ય કઠોળનો પણ ઉપયોગ કરી શકો છો, દાખલા તરીકે ફણગાવેલા ચણા, ફણગાવેલા લીલા વટાણા અથવા ફણગાવેલા મઠ. ઉલ્લેખિત બીજ ઉપરાંત તમે સ્થાનિક રીતે ઉપલબ્ધ બીજ પણ વાપરી શકો છો, દાખલા તરીકે તલ, કોળાના બીજ, અળસીના બીજ અને તકમરી. તંદુરસ્ત ગર્ભાવસ્થા અને બાળકના સારા સ્વાસ્થ્ય માટે આ બધી વાનગીઓનું સેવન કરો. આ સાથે આપણે આ ટ્યુટોરીયલનો અંત કરીએ છીએ. આઈઆઈટી બોમ્બે તરફથી રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.